ઘર નિર્માણથી સંબંધિત અમારા નિષ્ણાંતોની સલાહ માટેના તમારા પ્રશ્નોને કમેન્ટ બોક્સમાં પૂછો. તેમજ ઘર નિર્માણથી જોડાયેલ અપડેટ્સ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તમારું ઘર જિંદગીમાં એક જ વાર બને છે અને એમાં વપરાયેલ કોન્ક્રીટને તમે ફરી બદલી શકશો નહીં. સાઇટ પર મિક્સ કરાયેલ કોન્ક્રીટમાં મોટા ભાગે પ્રોબ્લેમ્સ હોય છે. એના લીધે તમારા સ્ટ્રક્ચરની મજબૂતી પર ખરાબ અસર પડે છે અને હનીકોમ્બિંગ, તિરાડો, ભેજ થવાનો ખતરો હોય છે. એનું વન સ્ટોપ સોલ્યુશન છે અલ્ટ્રાટેકનું ડ્યુરાપ્લસ. આ એક ખૂબ જ અદ્ભુત કોન્ક્રીટ છે, જે તમારા ઘરના સ્ટ્રક્ચરને મજબૂતી આપે છે અને તેની રક્ષા કરે છે. એનું અનોખું મિશ્રણ કોન્ક્રીટમાં રહેલા નાના નાના છિદ્રો, તિરાડો અને કેપિલરીઝને પોતાની ક્રિસ્ટલાઇન ટેકનિકથી ભરી દે છે અને પાણીના રિસાવને રોકે છે. આ મિશ્રણના સારા વહાવને કારણે એ ફોર્મ વર્કમાં સહેલાઈથી ફેલાય છે, જેથી કોમ્પ્લેક્શનમાં સરળતા રહે છે અને સમયની પણ બચત થાય છે. એ તમારા સ્ટ્રક્ચરને હનીકોમ્બિંગથી બચાવે અને આપે સારું ફિનિશ. અલ્ટ્રાટેક ડ્યુરાપ્લસ પસંદ કરવાથી તમે કરી શકશો સૌથી સારી ગુણવત્તાવાળા ઘરનું નિર્માણ, જેનાથી તમારું ઘર વર્ષો વરસ મજબૂતીથી ઊભું રહેશે. એનાથી તમારા સ્ટ્રક્ચરની સર્વિસ લાઈફમાં ત્રીસ ટકાની વૃદ્ધિ થશે. ડ્યુરાપ્લસ પાયા, બીમ, કોલમ અને સ્લેબના નિર્માણ માટે સર્વોત્તમ છે. ઘર છે તમારી ઓળખાણ, તો એના નિર્માણમાં હંમેશા સર્વોત્તમ કોન્ક્રીટને જ પસંદ કરો. જો તમારી પાસે આનાથી સંબંધિત કોઈ પણ સવાલ છે, તો અમને નીચે આપેલ કમેન્ટ સેક્શનમાં જણાવો. જોતા રહો વાતઘરની, અલ્ટ્રાટેક તરફથી.